કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફરીથી એક સાથે બબે આગાહીકારને મળવા માટે આવેલા છીએ કે જેમણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં છેલ્લા 30 વર્ષથી દર વર્ષે ત્યાં ચોમાસા પહેલા એક પરિસંવાદ યોજાય છે અને જેમની અંદર જેટલા પણ આગાહીકારો છે, એટલે કે 65 જેટલા આગાહીકારો છે ગુજરાતની અંદર, તો એ લોકોને એની અંદર બોલાવવામાં આવે છે. અને એવામાં જે એમની જે આગાહી છે એ વર્ષ દરમિયાન કેટલા ટકા સાચી પડી કયા વ્યક્તિની, એનું એક આખું અનુમાન આપવામાં આવે છે. એમાંનો જે 10 ગયા વર્ષનું એટલે કે 29મો પરિસંવાદ હતો, એમાં જે ટોપમાં ટોપ 10માં એટલે કે 1થી 10માં એવા જે લોકોના નામ છે, એવા બે વ્યક્તિની આજે આપણે હું મુલાકાત કરાવીશ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. આજે તમને સંપૂર્ણ જે બાકી ચોમાસું છે હવે પછીના જે સમયગાળામાં, તો બાકીના સમયગાળામાં કેટલો વરસાદ થશે, ક્યારે થશે, કેવો થશે અને વરસાદની વિદાય છે એટલે કે છેલ્લો વરસાદ ક્યારે થશે અને ચોમાસું ક્યારેથી વિદાય લેશે એની આપણે સંપૂર્ણ માહિતી લેશું. તો વિડીયોમાં છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કે જે લોકો વર્ષા વિજ્ઞાનના એક સાથે બબે મેમ્બરની મુલાકાતે આવ્યા છીએ. તો તમને એમનો પરિચય આપી દઉં. પહેલા તો આપણી સાથે હરિપુર ગીરથી શિક્ષક છે જેઓ પોતે અને વર્ષા વિજ્ઞાનના મેમ્બર છે અને છેલ્લા 10 વર્ષથી દિનેશભાઈ આગાહીનું આખું અનુમાન આપે છે. સાથે આપણી સાથે કૃષિ પ્રભાત જે આપણે પેપર આવે છે ખેડૂતો માટેનું, જે દરરોજ ખેડૂતલક્ષી એની અંદર બધું આવે છે, પ્રગતિશીલ ખેડૂતોના આખા અહેવાલથી લઈને બધું જ જે પ્રસિદ્ધ કરે છે, એ વ્યક્તિ પણ આપણે આપની સાથે છે. કૃષિ પ્રભાતના પત્રકાર મુકેશભાઈ લાખાણી છે. તો આપણે નમસ્કાર છે, પહેલા તો બંનેનો નમસ્કાર.
નમસ્કાર.
અને સૌપ્રથમ તો સાહેબ એ જણાવો કે ચોમાસાનો એમ કે સારામાં સારો વરસાદ પડી ગયો છે બધી જગ્યાએ સર્વત્ર ગુજરાતની અંદર, અને હવે પછીનો જે સમયગાળો છે, તો આ સમયગાળા અંદર વરસાદ હવે પછીનો જે રાઉન્ડ છે એ ક્યારથી ચાલુ થશે અને કેટલો કેટલો વરસાદ રહેશે?
ખૂબ સરસ. ઓગસ્ટ માસમાં આપણે જે કીધું હતું એ મુજબ ખૂબ બધી જગ્યાએ અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યાએ સારામાં સારો વરસાદ થઈ ગયો. હવે એવું અનુમાન છે 5થી 8 તારીખ સપ્ટેમ્બર મહિનાની એમાં સારો એવો વરસાદ થશે અને પછી 15થી 19 એમાં પણ ખૂબ સારો એવો વરસાદ થશે.
સપ્ટેમ્બર. બરોબર.
અને 23 તારીખની આજુબાજુ એકાદ બે દિવસ થોડુંક એવું વાતાવરણ ઊભું થશે, નહીંતર 29, 30માં આ સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદ થાય એવી સંભાવના છે.
બરોબર, એટલે સપ્ટેમ્બર મહિનામાં ત્રણ રાઉન્ડ વરસાદના મતલબ ફરીથી પાછા આવશે.
હા,
અને ત્યારબાદની આપણે વાત કરીએ એટલે કે ઓક્ટોબર મહિનાની, તો ઓક્ટોબર મહિનાની અંદર કોઈ વરસાદની એમ શક્યતા ખરી ફરી આવવાની?
હા હા, ઓક્ટોબર મહિનામાં વરસાદ આવશે. એ સ્થાનિક લો પ્રેશર થાય અને સર્વત્ર ન પડે, જ્યાં એવું વાતાવરણ ઊભું થાય, ગરમી પકડાય અને જ્યાં વાદળું ચડે અને ત્યાં મંડાણી વરસાદ થાય, આવું બનશે.
બરોબર.
અને એ 3થી 8 તારીખની આજુબાજુ બનશે અને 10થી 12 તારીખ,
એ સિસ્ટમ છે એમાં. અને પછી ચોમાસું છે એ વિદાય ક્યારથી લેશે, એટલે કે છેલ્લો વરસાદ ક્યારે આવશે? છેલ્લો રાઉન્ડ
બસ છેલ્લો 10થી 10, 11 ને 12 તારીખ ઓક્ટોબર મહિનાની.
ઓક્ટોબર મહિનાની. એટલે
પણ એ સર્વત્ર નહીં હોય. અને પછી ચોમાસાની વિધિવત વિદાય અમુક વિસ્તારમાં હોય
એટલે અમુક અમુક વિસ્તારની અંદર પડે છે. બરોબર. તો અમુક વિસ્તારમાં વરસાદ પડે ને પછી છેલ્લે ચોમાસાની વિદાય લે.
વિદાય.
પછી જ્યારથી એમ માનો કે વિદાય ચોમાસાએ લઈ લીધી, પછી કોઈ એવા શિયાળાના સમયગાળા દરમિયાન કોઈ માવઠાની શક્યતા ખરી?
હા, એકાદ માવઠું થશે. મગફળીનું કામ સમેટાઈ ગયું હોય, શિયાળુ અમુક વાવેતર થઈ ગયું હોય, અમુકને બાકી હોય, એવા સમયગાળાની આજુબાજુ એક માવઠાની શક્યતા ખરી.
બરોબર. ટૂંકમાં વાવેતરનો જે સમયગાળો હોય એ ટાઈમ પર ઉપર શિયાળો વાવેતર, અને નવરાત્રીનો જે સમયગાળો છે એટલે કે આપણે મગફળી કાઢવાનો જે સમયગાળો હોય, આ સમયમાં વરસાદ આવશે ખરો નવરાત્રીના ટાઈમ પર?
હા હા, વરસાદ આવશે.
તમે જે વરસાદના અનુમાન લગાવો છો એ શેના આધાર પર તમે મતલબ અનુમાન લગાવો છો?
આકાશમાં જે આવતો હોય કસ આવે એને આધારે તારીખની ગણતરી કરી અને દિવસો ગણી અને વરસાદ આવવાનું અનુમાન કરતા હોઈએ છીએ.
બરોબર. એટલે આમ ક્યારથી એ શરૂઆત એની કરતા હોય છો?
દેવ દિવાળીથી અને પછી અમુક દિવસો એની ગણતરી કરવાની હોય, એ સમયગાળામાં એ કસ પાકે અને વરસાદ થાય.
બરોબર. એટલે એ ત્યારથી તમે આનું આખું જે એનું લખતા હોય છે કઈ રીતનું?
હા, રોજે રોજનું આકાશ દર્શન કરવાનું, સવારે સાંજ આકાશમાં બધું તપાસવાનું અને પછી એની નોંધ કરવાની. કસ આવ્યા હોય તો ઘાટા કસ છે, આછા છે, આટીવાળા છે, ઝાખા ઝાખા છે, દોરી જેવા છે, અનેક પ્રકારના કસ હોય. કસ એક ધારા નથી હોતા. એને આધારે ખબર પડે કે વરસાદ ભારે વરસાદ છે, મીડિયમ વરસાદ છે કે નહિવત જેવો છે કે અતિ ભારે છે.
બરોબર. એટલે એના આધારે તમે આખું ચોમાસાનું જે અનુમાન છે એ આપી દેતા હો છો.
હા, આજે ઓગસ્ટ મહિનામાં 25થી જે 24-25 તારીખથી આવ્યો એના જે તે સમયના કસ છે ને એ જોરદાર કસ હતા કે આમ બધી જગ્યાએ ઓલ ઓવર બધે છવાયેલા હતા. તો ઓલ ઓવર આખા ગુજરાતમાં સારો એવો વરસાદ થયો. જોકે કસ અહીંથી દેખાતા ન હોય, પણ આપણને જ્યાં સુધી દેખાય ત્યાં સુધી જોરદાર કસ હતા. એટલે એનો અર્થ એવો થયો કે બીજે પણ કસ તો છવાયેલા હશે જ. તો એને આધારે આપણે નક્કી કર્યું હતું કે આ રાઉન્ડ બહુ સારો હોય છે અને સારો એવો વરસાદ વરસ્યો.
બરોબર. બીજું કે આપણે જે વનસ્પતિના લક્ષણો છે તો ઘણા લોકો એના ઉપર પણ આગાહી કરતા હોય છે, તો એનો આમ એના પર પણ આમ શક્યતા ખરી વરસાદની?
100%.
એની ઉપર આપણને ખ્યાલ આવી જાય કે ભાઈ આંબામાં મોર આવવો તો કયા સમયગાળે મોર આવ્યો. પછી લીમડો છે, કડવો લીમડો, એમાં લીંબોળીનું બંધારણ, પછી એ કેવું ઘાટું છે, કેવું પારવું છે, ચણિયા બોર છે તો ચણિયા બોરમાં આવરણ કેવું છે, પછી કેસુડો, એની અંદર ફૂલનું પ્રમાણ કેવું, પછી એના પૈડિયા જે બંધાય એમાં દાણાની સંખ્યા, પછી કઈ દિશામાં કઈ બાજુ વધારે બંધારણ થયું છે, આવું બધા પરિબળો એમાં કામ કરે છે.
બરોબર. ને બીજું કે આપણે આપની સાથે મુકેશભાઈ લાખાણી પણ છે, કૃષિ પ્રભાતના પત્રકાર. તો ફરી એમને આપણે પૂછ્યું કે ને વધારે તો એ આખું આ એરિયાની અંદર રિપોર્ટિંગ કરતા હોય છે, તો કેટલું આ વર્ષે વરસાદ કેવો રહ્યો અને કેટલું નુકસાન થયું છે ખેડૂતોને, તો એના વિશે થોડુંક માહિતી આપો અમારા ખેડૂત મિત્રોને. મુકેશભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે 30 31 તારીખ, 31/8 તારીખ છે આજે. હવે આમ જોઈએ તો વરસાદ આખા ગુજરાતમાં બહુ ભરપૂર પ્રમાણમાં થયો. આગાહીના જે અનુમાનો હતા વર્ષા વિજ્ઞાનના એ પ્રમાણે વરસાદની આખી સિસ્ટમો અને જે કાંઈ વરસાદનું વરહણી છે એ વરસાદ ખૂબ થયા અને હજી પણ જેમ સાહેબે વાત કરી એમ પણ હજી થોડાક દિવસો વરસાદ આવતે સપ્ટેમ્બર મહિનામાં થાય છે. પણ આ વરસાદ જે છેલ્લા 24થી 30 તારીખ સુધીમાં વરસાદ થયો એ વરસાદમાં ખેતી વિષયક નુકસાની એટલી બધી છે કે રાજકોટ જિલ્લો, પછી દ્વારકા અને જામનગર, પોરબંદર આ વિસ્તારની અંદર ખેતરોની અંદર પણ પુષ્કળ પ્રમાણમાં નુકસાની ખેડૂત મિત્રો દ્વારા કહેવામાં આવી છે. અને અમારો વિસ્તાર છે જુનાગઢ જિલ્લો, એમાં પણ માંગરોળ ડિસ્ટ્રિક્ટમાં ખેતરોમાં પાણીના જળ સ્ત્રાવથી ખૂબ ખેતરોના ધોવાણ થયા છે. અને છેલ્લા 2 દિવસથી આ ખેડૂતમાં એક ફરિયાદ એ પણ આવે છે કે ઊભા કપાસ સુકાણા છે અને મરચીના જે વાવેતર થયા છે મિત્રો ખેડૂત મિત્રોમાં, એમાં પણ સુકારાના પ્રશ્ન બહુ છે. અને મગફળી, અમારો જે જુનાગઢ જિલ્લો છે એમાં મગફળી વાવેતર આ વર્ષે ખેડૂતોએ ખૂબ સારા એવા પ્રમાણમાં કર્યું છે, તો એમાં પણ મુંડાના જીવાતોની પ્રશ્ન ત્યાં થતી, ત્યારબાદ આ વધુ વરસાદને હિસાબે ફૂગ ડેવલપ થઈ છે અને એક વાયર વોર્મ નામનો જે જીવાત છે ઈડ નામની, એ દોડવાની અંદર ડંખ મારે છે અને અત્યારે એ દોડવાનું એટલું બધું ડેમેજ થઈ પડ્યું છે કે લગભગ આખા જુનાગઢ જિલ્લાની અંદર આ પ્રશ્ન ફિલ્ડ વાઇઝ મને જોવા મળ્યો છે કે ભાઈ આ વર્ષે મગફળી વાવેતર પુષ્કળ થયા છે પણ એનું ઉત્પાદનની ઉપર માટી અસર આવે એવું મારું અંગત રિપોર્ટિંગમાં મને જાણવા મળ્યું.
બરોબર. પછી કપાસમાં, સોયાબીનમાં એમાં કોઈ નુકસાની કરી એમ?
કપાસ અને સોયાબીનમાં ઊભો સુકારો ચાલુ થયો છે. એમાં સોયાબીનમાં જુનાગઢ જિલ્લામાં વિસાવદર પંથકમાં ને એમાં થોડીક ઓછી નુકસાની થઈ છે, પણ કપાસમાં અત્યારે ઊભા કપાસ જેને કોઈ પણ પંથકમાં છે એને આ વરસાદને અને પવનનું એટલી અસર વાતાવરણની થઈ છે કે અત્યારે ઊભે ઊભા કપાસ, મરજીના છોડ હોય, કપાસનો છોડ હોય, એ બધાય સુકાવા માંડ્યા છે. યુનિવર્સિટી ખાતે તપાસ આપણે કરાવી તો ત્યાં પણ એ ભણા એવી આવી કે ભાઈ આને મેન્કોજેબ નામનું પાવડર આપો, એમોનિયમ સલ્ફેટ આપો અને પાલર પાણી ઉતારીને અને કંઈક આપણે એવી વ્યવસ્થા કરી કે જેથી કપાસ જીવિત રહે. પણ હવે અમુક ખેડૂતના કપાસ સાવ મૃતપ્રાય અવસ્થાએ થઈ ગયા, જે અત્યારે પાન ખરી ગયા છે, એના કપાસના ઝીંડવા ખરી ગયા છે. એને પણ ગમે એ વસ્તુ તમે રેડશો તો કોઈ વસ્તુ એમાં પોસિબલ નથી કે શક્ય બને જીવિત થવા માટે, કારણ કે જે આખો છોડ મૃતપ્રાય અવસ્થામાં આવી ગયો છે એને જીવિત કરવા માટે તો કુદરત સિવાય કોઈની તાકાત નથી કે કોઈ કરી શકે. આ આખું કુદરતનો ક્રોપ છે ને અત્યારે ખરેખર ખેડૂતના દીકરા તરીકે મને પણ અટાણે એટલી બધી દુઃખ થાય છે કે ભાઈ ભગવાને વરસાદ આપ્યો એને તો બહુ સારી વાત છે, પણ આટલો બધો અતિરેક આપ્યો અને ખેડૂતને જે હાથ વગો કોળિયો આવવાનો હતો એ છેલ્લા 4 દિવસની અંદર ઝૂંટવી લીધો છે.
બરાબર છે.
એટલે ભગવાનને પણ પ્રાર્થના કરી કે ભાઈ એ ખેડૂતોને કંઈક એવું પણ આપો કે જેથી આવતું પાક પિયત બહુ સારા એવા થાય અને ખેડૂતો સુખી થાય.
બરોબર. અને અત્યારે જે વરસાદ પડી ગયો સારામાં સારો એટલે સર્વત્ર, તો એને લઈને આખું વરસ છે એ કેવું રહેશે? જેમ કે શિયાળાનો પાક છે, ઉનાળાનો પાક છે, એ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એમાં પાણીની સ્થિતિ કેવી રહેશે? એટલે
પાણીની સ્થિતિ બહુ અત્યારે સારી છે, સમજી ગયો. અત્યારે ખાસ કરીને આપણે જોવા જઈએ તો લગભગ એક બોટાદથી લઈ અને ભાવનગર વિસ્તાર જ્યાં હજી નદી નાળા અને અમરેલીનો થોડોક વિસ્તાર એવો છે કે જ્યાં નદી નાળાની અંદર હજી પાણી નથી ચાલ્યા, એવો વિસ્તાર થોડોક રહી ગયો છે. પણ જનરલી ગીર વિસ્તાર જે આપણો જુનાગઢ જિલ્લો છે, રાજકોટ છે, પોરબંદર, દ્વારકા, જામનગર, આ બધા જિલ્લામાં જળ સ્ત્રોત ભગવાને એટલું બધું આપી દીધું છે કે શિયાળુ પિયતની અંદર લગભગ બધાને વ્યવસ્થિત પિયત થાય અને ઉનાળુ પણ પાકી જાય એટલા ભૂગર્ભ જળ પણ ઉપલબ્ધ થઈ ગયા.
મતલબ કે પાછળના પાકમાં એમને વળતર મળી
બરાબર છે.
આ 100% મળી જાય.
જાય એવું છે.
હા.
તો ખૂબ સરસ માહિતી આપી સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર અને લાખાણી સાહેબ તમારો પણ ખૂબ ખૂબ આભાર.